અરે મોજ માં રહેવું, મોજ માં રહેવું.
હા હા, એટલે લખવું પડ્યું ને.
મોજ માં રહેવું રે.
અરે બાપા અરે.
અગમ અગોચર.
હા, ક્યા બાત.
અરે અગમ અગોચર અલખ ધણીની ખોજ માં રહેવું રે. એ રે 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 રે, મોજ માં રહેવું, મોજ માં રહેવું, મોજ માં રહેવું રે.
ગોતવા જાય તો એક મળે નહીં કોઈ તો.
ઈ તો ગહન ગોવિંદો રે.
અને હરિભક્તોને
હાથ વગો છે, આ તો પ્રેમ પરખંદો રે. પછી દેવને દીવો દીવો, અરે દેવને દીવો ધૂપ શું દેવો, આને દિલ દઈ દેવું રે. અરે મોજ માં રહેવું, મોજ માં રહેવું, ભાઈ મોજ માં રહેવું રે.
એટલે વાલામાં આમ આમ છે ને આનંદમાં રહ્યો, બધાય મોજ કરતા રહ્યો, હસતા રહ્યો, ખેલતા રહ્યો. સાહેબ, કૃષ્ણના જીવનમાંથી સૌથી મોટો સંદેશ મળતો હોય તો આ એક જ સંદેશ મળે છે સાહેબ. જો भी परिस्थिति निर्माण हो, वो अपने चित्त पर ना आए, उनका ध्यान रखना. સચ્ચિદાનંદ રૂપ, આ સ્વરૂપ સતચિત્તને આનંદ છે. આનંદ તો હોવો જોઈએ જીવનમાં સાહેબ. અને સ્વરૂપ તો સમજાઈ ગયું કે પરમાત્મા કેવા છે, એનું સ્વરૂપ કેવું છે. પણ માણસનું સ્વરૂપ એ સુંદર હોય એ કાફી છે? છે કાફી? એટલું બરાબર છે? સ્વરૂપ સુંદર હોય તો એ સામર્થ્યવાન પણ હોવો જોઈએ ને. તો મારા ઠાકોરજી એ માત્ર માત્ર સ્વરૂપથી સુંદર નથી, એ સ્વરૂપથી તો સુંદર છે જ, પણ એની સાથે સાથે એ સામર્થ્યવાન પણ છે. વિશ્વોત્પત્યાદિ હેતવે, આ કૃષ્ણનું સામર્થ્ય છે સાહેબ. જગતની ઉત્પત્તિ, સ્થિતિ અને લય આ કૃષ્ણનું સામર્થ્ય છે. સમય જ્યારે ઉદ્ભવિત થાય ત્યારે એ સર્જન પણ કરે છે, એ પાલન પણ કરે છે, અને જ્યારે જરૂર પડે ને ત્યારે એનો લય પણ કરે છે સાહેબ.
આ સામર્થ્ય છે કૃષ્ણનું. અને સ્વરૂપ પણ બરાબર હોય, સુંદર હોય, સામર્થ્યવાન પણ હોય, હા, પણ સ્વભાવ સારો ન હોય તો નકામું ને. બધું બરાબર હોય પણ સ્વભાવ તીખા મરચા જેવો હોય, બોલાવ્યા ન થાય, આ તો પણ નકામું. સાહેબ, અમુક લોકોનો સ્વભાવ જ એવો હોય, ક્યારે એનો પારો ચડી જાય એનું કંઈ નક્કી નહીં, પાછું ઘડીકમાં ઉતરે નહીં, ઉતરી જાય તોય વાંધો નહીં. આમાં છે ને ટોપીઓ લઈને જતા હોય ને, પાણીનું ગરમ ગરમ ટોપી હોય લઈને જતા હોય ને, એમાં છે ને છલકાઈ જાય રસ્તામાં, જો છલકાઈ જાય તો મગજ વયો જાય, અને એવો મગજ વયો જાય, આમ લે છલકા લે છલકા કેમ બધું ઢોળી નાખે. તારે છલકાવું છે ને લે. આ કઈ ઘણા તમે પૂછો ને કે તમે આમ બેઠા છો ને, are you okay? એટલે આમ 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 કે બેઠા છો ને તમે, એટલે એમ તમે કહેતા તો ઊભો થઈ જાઓ, ઊભો થઈ જાઓ. હવે આનું શું કરવું? આપણે તો એને માણસોને છે ને કઈ કઈ મગજ કઈ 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 ક્રોધ, એનું કંઈ નક્કી જ ન હોય, ફાઉન્ડેશન ન હોય, કઈ ક્રોધ આવી જાય સાહેબ. એનું કંઈ નક્કી, તમે નક્કી જ ન કરી શકો, કઈ મોઢું લાલ થઈ જાય. એટલે સાહેબ બધું બરાબર હોય પણ સ્વભાવ સારો નહીં તો આ નકામું છે. સ્વભાવ સારો હોવો જોઈએ. એટલે આજે મહાપુરુષો સમજાવે છે, કૃષ્ણ છે ને એ સ્વરૂપથી સુંદર છે, એનું સામર્થ્યવાન પણ છે, અને એટલું જ નહીં, મારો ઠાકોરજી છે ને એ સ્વભાવથી પણ સુંદર છે સાહેબ. અને કેવો સ્વભાવ છે આપણો આ શ્લોક એ તમને મને જાગૃત કરે છે. તાપત્રય વિનાશાય, આધિ વ્યાધિ અને ઉપાધિ, આ જે ત્રિતાપ છે એનું શમન કરવા વાળો કોઈ દેવ હોય તો મારો એ દ્વારકાધીશ છે, બ્રિજેશ છે સાહેબ, ગોવિંદ છે. જે આદિદેવિક, આદિ ભૌતિક અને આધ્યાત્મિક આ જે ત્રિતાપ છે એનું શમન કરવા વાળો કોઈ દેવ હોય તો એ પરમાત્મા, એ ભગવાન દ્વારકાધીશ છે સાહેબ.